ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું સુખડી ઘઉંના લોટની. તો તેના માટે મેં આ રીતે કકરો જે ઘઉંનો લોટ આવે છે તે લઈ લીધો છે, જુઓ, અને ઘી લઈ લીધું છે. તો આપણે કઢાઈમાં આ રીતે મૂકી દીધું છે, તેમાં ઘી નાખી દઈશું થોડું આ રીતે. આપણે લોટને શેકવાનો છે તેટલા માટે આ રીતે ઘી લઈ લઈશું. તો ઘી થોડું ઓગળી જાય એટલે આપણે તેમાં આ રીતે ઘઉંનો લોટ નાખી દઈશું અંદર. તેને આપણે ધીમા તાપ ઉપર શેકવાનો છે આ રીતે. જો, થોડો બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તેને શેકી લઈશું આપણે. તે મીડિયમ આંચ ઉપર આપણે તેને શેકી લેવાનો છે. થોડો બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી તેને શેકી લઈશું આપણે લોટને. ગેસ તમારે એકદમ મીડિયમ ટુ લો રાખવાનો છે, ધીમો. તેને આ રીતે સતત હલાવતા રહેવાનું, જેથી કરીને ચોંટે નહીં તેટલા માટે. લોટ શેકાઈને આ રીતે રેડી થઈ ગયો છે. તો હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આ રીતે થોડો બ્રાઉન રંગનો અને તેની સુગંધ આવી જાય, જો આ રીતે ફૂલી જાય છે લોટ આપણો, અને એકદમ આ રીતે છૂટો છૂટો લોટ થઈ જવો જોઈએ. તો કમ્પ્લીટ તમારો લોટ શેકાઈને રેડી થઈ ગયો છે. તો જો આ રીતે હવે તેને આપણે એક વાસણમાં કાઢી લઈશું. ના, એ જ કડાઈમાં મેં તેલ લઈ લીધું, સોરી, ઘી લઈ લીધું છે. ઘીને આ રીતે થોડું ઓગળી જાય એટલે તેમાં આપણે આ રીતે ગોળ નાખી દેવાનો. તેનો આપણે પાયો કરવાનો છે એકદમ. હું તમને બતાવું, લિક્વિડ ટાઈપ જેવું આવે તેવો કરવાનો છે, ઓગાળી નાખવાનો છે તેને. જો આ રીતે, તો આ રીતે તેને હલાવતા રહેવાનું અને આ રીતે ગોળને આપણે ભાગી કાઢવાનો છે તેને. આ રીતે જુઓ, તેના ગઠ્ઠા જે હોય તે આ રીતે ભાગી કાઢવાનો, તેને એકદમ લિક્વિડ ટાઈપ કરી દેવાનો છે આ રીતે. જુઓ, તેને આપણે મીડિયમ ગેસ ઉપર કરવાનું છે. જો તમારે ફૂલ ગેસ પર કરશો તો તમારો ગોળ બળી જશે. એટલા માટે આપણે એકદમ મીડિયમ ગેસ પર તેને આ રીતે ઓગાળી કાઢીશું ગોળને આપણે. શિયાળામાં આ રીતે ગરમા ગરમ સરસ તમે બનાવી ઘરે ટ્રાય કરજો, સરસ બને છે સુખડી. ગરમા ગરમ તેને ખાવાની સરસ લાગે છે. નાના બાળકોને પણ આ રીતે તમે બનાવીને આપી શકો છો. જો આ રીતે આપણો ગોળ ઓગળીને રેડી થઈ ગયો છે. આપણે ગોળ ઓગળીને રેડી થઈ ગયો છે. હવે આપણે જે લોટ શેક્યો છે ઘઉંનો તે અંદર આ રીતે એડ કરી દઈશું. તેને હવે મિક્સ કરી લેવાનો છે. આ રીતે તેને મિક્સ કરી લઈશું.
તેને મીડિયમ ટુ લો ગેસ પર આપણે કરી દેવાનું છે એકદમ. તેને ચોટે નહીં તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તેને સતત હલાવતા રહેવાનું અને તેને મિક્સ કરી દેવાનું આ રીતે. જુઓ, આ રીતે આપણે મિક્સ કરી દીધો છે. જો, કમ્પ્લીટ ચડી ગયો છે આ રીતે. હવે આપણે એક વાસણને આ રીતે થાળી મેં લીધી છે, તેને આ રીતે ઘીવાળી કરી દીધી છે. હવે તેમાં આપણે ઠારી દેવાનું છે. તે આપણે તેને ફેલાવી દીધી છે. હવે તેને આપણે ઠરવા માટે મૂકી દઈશું. તે થોડી ઠરી ગઈ એટલે તેને આ રીતે મેં પીસીસ કરી લીધા છે. હવે હજુ તેને થોડી વાર આપણે ઠરવા દઈશું, પછી તેને બહાર કરી લઈશું આપણે. તો આપણી સુખડી બનીને રેડી થઈ ગઈ છે. આગળ રીતે ગરમા ગરમ. તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરો. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.